પણ પ્રેમના પ્રેમના એ પ્રાગ વડે, અરે રે બાપા, કંઈક પ્રીતાળું પોઢી ગયા, પણ ઓલા રાકા રાકા એ રોતા રહી ગયા. અરે રે બાપા, આજ ભૂંડે મોઢે ભૂદરા. ભલાની અણી એવી જાણો વાળો મંગળો, મંગળો. ભલાની અણી એવી જાણો મારો માંગડો, માંગડો. એ હવે કુમળા કાળજા આવી જા મારા વીરના, મારા વીરના. કોણા કોણા કાતલા મજા મારા વીરના, મારા વીરના. પણ હવે હોડ્યો હોડ્યો એ મંગાવો હા. અરે રે બાયુ, મારા માંગડા તણાય મોહાળની, પણ આમાં બીજા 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 એ કોઈ કરતા નહીં કલ્પા. અરે રે, આજ મારો રોવ કોઈ મારા ધાતલ વડના ધણીને બોલમાં બોલ. કે હવે બાયલની પરેશી લાગી મારા વીરને, મારા વીરને. કે હવે કોણા કોણા કાળજા બીજા મારા વીરના, મારા વીરના.
પણ હવે હું બેઠો, હું બેઠો અને કાકા તું બાપ. અરે રે અરે વાળા તું કા મન ઓળખ નહીં, પણ વિધાણો વિધાણો એ આ વડલા એ. અરે રે એ માંગડાનો વાળો મારું નામ. કે હવે છેતરીને તે મને માર્યો રે ભાયલ રાજ, માર્યો રે ભાયલ રાજ. એ મારો વાળાનો મોરલો માર્યો રે ભાયલ રાજ, માર્યો રે ભાયલ રાજ. એ ભલાની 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 એવી એવી દાણો વાળો માંગડો માંગડો, વડલામાં વીટલાણો વાળો ઉતળો ઉતળો. પણ હવે હું બેઠો, હું બેઠો કાકા તું બાપ. અરે રે અરે વાળા તું કા મન ઓળખ નહીં. એ કાકા, હું બેઠો ને તું બાપ.
હે અરહીવાળા, તું કા મને ઓળખ નહીં? એ પદ્માને જાન પરણવા જાય ને ડાભીભાઈ, વડલા હેઠે માંગડાવાળાનો કાકો અરહીવાળો એ જાનનો વળાવ્યો થાય. અને જ્યાં વડલા હેઠે જેના કુણા કાળજા વિંધાણા, જેના કુણા માથડા વઢાણા, જેના ખળખળતા ખૂના ધરતીની માથે ઢોળાઈ ગયા ને, એ વીર માંગડાવાળો ન્યા વિંધાણો. પણ થોડુંક બે જ આપો ગાઓ. જાને વિહામો લીધો, બધાય જાનૈયા બેનું દીકરીઓ વેલડામાંથી પોતપોતાના વેલડામાંથી હેઠે ઉતર્યા. અરહી વાળાએ એ વેલડું જ્યાં માંગડાવાળો મરાણો હતો ને એ વડલા હેઠે ઊભું રાખ્યું. અને બરોબર વડલાના કાંઠે ડાળીની ઢળકતી સાયા, એ સાયાની નીચે વાય. અરહીવાળાને એમ થયું કે લેને વાયુમાં થોડુંક પાણી પી આવું. પણ જ્યાં પાણી પીવા જાય ત્યાં તો ઉપરથી ટપક ટપક સાટા પીડ્યા. નિરખીને જોયું નહીં, નહીં વાદળ નહીં વીજ, આ ઓશિંતાના મેહુલા ક્યાંથી આવ્યા? હે, નથી વાદળા નથી વીજ, પણ આમ નિરખીને જોવે ને, ઓહો હો, આ પાણીના સાટા નથી, આ તો લોહીના ટીપા છે. આમ ઊંચું ઉપાડીને જોયું ને તો અઢાર વર્ષનો યુવાન, બગલાની પાંખ જેવા લુગડા, માથે આટિયાળી પાઘડી, લીંબુના ફાડા જેવી જેની આંખો, પગની માલપા રાઠોડી મોજડી, જમિયલ જામો પહેર્યો છે, કેડે શિરોહી તલવાર રહી ગઈ છે. અને અઢાર વર્ષનો યુવાન એ લોહીના આહુડે રોવે છે. અને આમ ઉપાડીને ઊંચું જોયું ને, અરહી વાળો કહેવા લાગે કે ભાઈ કોણ છો બેટા? ને માંગડા વાળાએ એ દોયરો કીધો, હે કાકા, હું બેટો ને તું મારો બાપ. એ અરહી વાળા, તું કા મને ઓળખ નહીં? વિંધાણો આ વડલા હેઠ માંગડા વાળો મારું નામ. ઓહો હો, માંગડો. હા કાકા, પદ્માનો મારા પ્રેમના બોલ દીધેલા છે, મારો જીવ પદ્માની માલિપા છે. આ જાન જે પરણવા જાય છે ને કાકા, એ મારી પદ્માનો પરણવા.
કાકા, હવે તારે આ જીવનનો રોંઢો ટાણો થઈ ગયો. જાતી જિંદગી મારા બાપ તારીથી લેવાય ને તો થોડોક જહ લેતો જા. અરહી વાળો કે બોલ ને મારા દીકરા. કાકા, આજે જાન પરણવા જાય છે ને એ વરરાજો કદરૂપો છે, આને આરે પદમાં ફેરા નહીં ફરે. તો કાકા, જાતી જિંદગી જહ લેતો જા, પદ્માની આરે મને સોરીના ચાર ફેરા ફેરવી દે. અરે માંગડા, એ કેમ બને મારા દીકરા? કાકા, વિચાર કરીમાં, ખાલી તો વરરાજાના બાપને મનાવી લે. પદ્મા રૂપ સુંદરી છે, આ તારો જે કદરૂપો વરરાજો છે ને એની આરે ચોરીના ચાર ફેરા નહીં ફરે. એ વરરાજાના બાપને મનાવ્યો અને એ પછી ભૂતડા દાદાએ માયાજાળ કરી. પછી તો ન્યા ઘોડાને માણો બાજરો, બળદને બોળા ખાણ, એ અમારો વાળો જમાડે જબરી જાન, આ ભલપું ખાતરે ભૂતડા. હે, હવેલી ઊભી કરી, ભૂતની માયાજાળ કરી. ઘોડા હતા એને માણો બાજરો દીધો, જેટલા બળદ હતા એને બધાને ખાણ દીધા અને રૂડી હવેલી કરી, લાલ લીલી લાઈટ વળવા માંડ્યો એમાં અંદર. અને જાનને ઉતારો દીધો. અને હવાર થઈ તો માંગડા વાળો તૈયાર થઈ અને વેરડાની માલિપા હરખના હિલોળે હાલ્યો. પણ આમ જરૂર કે માઢ મેળીએથી જોવે ને તો પદ્મા પોતાના પ્રીતમને ભાળી ગઈ. ઓહો, આ તો મારો માંગડો. સોરીના ચાર ફેરા ફરી અને વડલે પાછી આવી, જાન આવીને તો માંગડા વાળો એ માયા જાળથી ઠેકડો મારી અને પાછો એ વડલાની માલવા વયો ગયો. તેથી આ દોયરો બોલ્યો, વડલા તારી વરાળ. પદ્માવતી બોલે, આજ મને પાને ને પાને પરજળી, પણ હવે ક્યાં જઈ જપાવું જાળ? આ મને ભડકા લાગે ભૂતના. આખો વડલો હળગવા માંડ્યો. મને પાને પાને દુઃખ, મને ક્યાંય સુખ નહીં માંગડા.
એટલે હરશીવાળાએ કીધું તું કે ભાઈ, તું તો અઢાર વર્ષનો યુવાન હતો ને જદી આ ગાયો વાળવા મલેસો આવ્યા, બાયલ આવ્યો, તેથી તને તો અમે ઉઠાડ્યો નહોતો. પણ કાકા, હું આંખું છોડીને સવારના દહ વાગ્યા અને સૂરજ નારાયણ બરોબર એક નાડાવા સડી ગયા ને ત્યારે મને નીંદર ઉડી. અને ત્યારે મેં બધાને કીધું તું કે આ બધા ગયા ક્યાં? કે બાયલ સાવડો ગાયોનો ધણ વાળી ગયો છે ને કાકા. એમાં હું મોડો ઉઠ્યો અને આ વડલાના ડાળ આડો ઊભો હતો ને ત્યાં છેતરીને મને બાયલ સાવડાએ માર્યો છે. હે, અને બાકી જો હું ત્યાં હૂતો રહું ને તો તો મારી જનેતાનું ધાવણ લાજે દાદા. એ વાળાનો મોરલો માર્યો રે બાયલ રાજ, વિજોગ માંગડો માર્યો રે બાયલ રાજ, માર્યો રે બાયલ રાજ. એ એ વાળાનો મોરલો માર્યો રે બાયલ રાજ, એ મારો વિજોગી માંગડો માર્યો રે બાયલ રાજ, માર્યો રે બાયલ રાજ. અને આટલી વસ્તીમાં કોઈના પેઢીઓની માલિપા પૂજાતો હોય, કોઈના ધડ ધીંગાણે પડ્યા હોય, કોઈના માથા મહાણે ચડ્યા હોય, જેના ખળખળતા ખૂના ધરતી માથે ઢોળાઈ ગયા હોય, અને આટલી વસ્તીમાં ભલામણા કોઈના કળ ભાગલાની માલિપા હુરો પૂરો બેઠો હોય અને મુશેત આવતે જો ખોખારો ન ખાય ને તો તો મારી એની જનેતાનું ધાવણ લાજે હો, એની જનેતાનું ધાવણ લાજે હો, એની જનેતા. એ ભૂતળો રમે મારો માંગડો રમે, માંગડો રમે, એ મારો ધાતલ વડનો ધણી રે રમે યો.
રે રમે જો જો. એ હવે વાળાનો મોરલો માર્યો રે બાયલ રાવ રે બાયલ રાવ રે બાયલ રાવ. એ હિરણની હદે મારો કાણો હું બાયલ રાજ, એ ઓલી પ્રીતો કરીને પોપટ જાણો રે બાયલ રાવ. એ વાળાનો મોરલો મારો રે બાયલ રાજ, એ મારો વિજોગી માંગડો મારો રે બાયલ રાજ. એ પૂરા પૂરા નાળિયેર લાવો, પૂરા પૂરા નાળિયેર લાવો, એ પૂરા પૂરા નાળિયેર લાવો રે, અમે વાળા નાળિયેર લાવો. એ વીરની ધોળી પછેડી લાવો રે, વીરની ધોળી પછેડીઓ લાવો.